Lok Sabha સીટની પહેલી યાદી જાહેર થઈ ગઈ છે. જે 15 નામોની યાદી છે તેમાંના રિપીટ ઉમેદવાર છે અમારી સાથે Patan લોકસભાના bharatsinh dabhi. ભરતસિંહભાઈ, તમારું નામ જાહેર થઈ ગયું છે, બીજી વખત રિપીટ કરાયા છે, શું કહેશો? પહેલાં તો
ભારતીય જનતા પાર્ટીએ મને Patan 3 લોકસભામાં ફરીથી મારી પસંદગી કરી છે. હું દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જેપી નડ્ડા સાહેબ, આપણા ગુજરાતના પનોતા પુત્ર દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને રાજ્ય એકમના પ્રમુખ CR Patil સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતમાં છેલ્લી લોકસભાની બે ચૂંટણીથી ભારતીય જનતા પાર્ટી 26 26 સીટો જીતી રહી છે અને આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી હેટ્રિક સાથે 26 સીટો મેળવી અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ ફરીથી હેટ્રિક સાથે દેશના વડાપ્રધાન બનવાના છે. હું પણ આ વિસ્તારમાંથી પ્રદેશ એકમે કાર્યકરોને 5 લાખ ઉપરના મતથી જે ટાર્ગેટ આપ્યો છે આખા રાજ્યની અંદર અને અનેક વિધિ ગામડામાં કાર્યકરો એ પોતાનું યોગદાન આપીને જે મિટિંગો કરી છે, એટલે હું પણ આ વિસ્તારમાં 5થી 7 લાખ મતેથી હું વિજય બનીશ એ મને ચોક્કસ વિશ્વાસ છે.
છેલ્લી જે ટર્મ ગઈ 5 વર્ષની, તેમાં એવા કયા કામો છે મોટા જેની લઈને તમે લોકો સમક્ષ જવાના છો?
ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આખા દેશમાં ફેરવી અને 17 યોજનાઓ જે જાહેર કરી એના લાભાર્થીઓ જે જે મળ્યા એને લાભ આપવામાં આવ્યો અને જે કોઈ લાભાર્થીઓ રહી ગયા હોય એવા લાભાર્થીઓની યાદી બનાવીને એમને પણ લાભ મળે એ વિકસિત સંકલ્પ ભારત યાત્રામાં નક્કી કરવામાં આવ્યું. હું પોતે સરપંચથી ચાલુ કરી અને પાર્લામેન્ટ સુધી લોકશાહી પહેલુના બધા જ હોદ્દાઓ મેં કામ કર્યું છે અને Mehsana Taranga Ambaji Abu road railway line કે જેના માટે વડનગરના વતની આદરણીય રસિકલાલ દવે એ Taranga Mehsana Ambaji Abu road railway line માટે આંદોલન કરતા હતા, રેલવે એસોસિએશનો આંદોલન કરતા હતા અને આ માગણી છેલ્લા 100 વર્ષથી હતી. 100 વર્ષ પહેલાં લોકોએ જે માગણી કરી હતી એ માગણી ઉપર મેં લોકસભામાં 377 કલમ નીચે મેં લોકસભામાં મારું નિવેદન આપ્યું હતું અને એ યોજનામાં ભારત સરકારે 3000 કરોડ રૂપિયા મંજૂર કર્યા અને મહેસાણાથી તારંગા, તારંગાથી અંબાજી આબુ રોડ રેલવે લાઇનની મંજૂર કર્યું કામ અને આજે પણ એ ધમધોકાર કામ ચાલી રહ્યું છે.
5 વર્ષના અંદર એવું કયા એવા કામો જે છે જે રહી ગયા છે, જે આવનારા 5 વર્ષોમાં તમારા દ્વારા કરાશે?
વિકાસની પ્રક્રિયા એ ગતિ કરતી હોય છે. માનો કે તમે સિંગલ રસ્તો બનાવ્યો તો સમય જતો એ રસ્તાને વન રસ્તાને ટુ લાઇન કરવી પડે, ટુ લાઇન રસ્તાને ફોર લાઇન કરવી પડે અને ફોર લાઇન રસ્તાને સિક્સ લાઇન કરવી પડે. અને ગુજરાતમાં અનેક સિક્સ લાઇનોવાળા રસ્તા છે. એમ વિકાસની પ્રક્રિયા ગતિ કરતી હોય છે અને એક કામ કરીએ તો બીજા કામની દરખાસ્ત આવે, બીજું કામ કરીએ તો ત્રીજા કામની દરખાસ્ત આવે. જેમ જેમ કાર્યકરો લોકો રજૂઆત કરે એમ એમ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતમાં સલામતી સાથે વિકાસ અને લોક કલ્યાણના કામોનું એક આંદોલન જગાવ્યું છે. એ આંદોલનનું સ્વરૂપ પછી કૃષિ રથ હોય, કન્યા કેળવણી રથ હોય, પ્રવેશોત્સવ હોય, ગુણોત્સવ હોય કે 18,000 ગામડામાં 24 કલાકની જ્યોતિગામ યોજના હોય, ગરીબ કલ્યાણ મેળા હોય, આવી અનેક યોજના દ્વારા છેવાડાના માનવી સુધી વિકાસનો ફળ પહોંચાડ્યો છે. ઉત્તર ગુજરાતમાં જે પાણીનો પ્રશ્ન હતો એ પાણીના પ્રશ્ને પણ નરેન્દ્રભાઈ સાહેબે સુજલામ સુફલામ યોજના મંજૂર કરી અને ઉત્તર ગુજરાતને હરિયાળું બનાવવાનું કામ કર્યું. હમણાં જ તાજેતરમાં જ ધરોઈ ડેમમાંની પાણી ઉઠાઈ અને ઉપરવાસના ગામડા તાલુકા સતલાસણા અને વડનગર, ખેરાલુ અને વડગામ આ ત્રણેય તાલુકાને પાણી પૂરું પાડે એવી 317 કરોડની યોજના મંજૂર કરી. વડગામમાં કરમણ તળાવ, એના માટે મોકેશ્વરમાં પાણી નાખવાનું એ 850 કરોડ રૂપિયા પાણીની પાઇપોલાના પાણી લાવવા માટે સરકારે ખર્ચ કર્યો છે.
કહેવાય છે કે પાટણ સીટના અંદર સૌથી વધુ મતદારો ઠાકોર સમાજના છે. જો કોંગ્રેસ પક્ષથી પણ કોઈક મજબૂત ઠાકોર મૂકવામાં આવે તો તમારો એક લડાઈ જે છે રાજનીતિક પાર્ટીની એ કેટલી ચેલેન્જેબલ રહેશે આમાં?
મારી સામું ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ પ્રમુખ Jagdish Thakor ચૂંટણી લડ્યા હતા અને એ ગુજરાત કોંગ્રેસના મોટા ગજાના નેતા હતા, છતાં પણ મેં એમને 1,97,000 મતે કારમી હાર આપી હતી. એટલે ચૂંટણીમાં તો કોંગ્રેસમાંની ઠાકોર આવે કે કોઈ પણ કોમનો ઉમેદવાર આવે, મારો વિજય નિશ્ચિત છે અને એ વિજય પણ 5થી 7 લાખ મતોની લીડથી હું જીતીશ.
એટલે છેલ્લો સવાલ છે કે જે અત્યારે હવા ચાલી રહી છે મોદીની ગારંટી, તો પાટણ લોકસભામાં આપ પ્રચારમાં જશો તો મોદીની ગારંટી લઈને જશો કે જે ભરતસિંહ ડાભીએ જે કામ કર્યા છે એને લઈને મેદાને ઉતરશો?
લોકસભાની ચૂંટણી એ ભારત સરકાર અને ગુજરાત સરકાર, આ બંને સરકારો ડબલ એન્જિનની સરકારો કહેવાય અને બડે ડબલ એન્જિનની સરકારોએ આ વિસ્તારમાં અનેક કાર્યો, પછી પાણીનો પ્રશ્ન હોય, ગુજરાતમાં સલામતી સાથે વિકાસનો પ્રશ્ન હોય, અનેકવિધ કાર્યો દ્વારા છેવાડાના માનવી સુધી વિકાસનો ફળ મળ્યો છે. ઉમેદવાર અને પાર્ટી, પાર્ટી પણ સારી હોય, ઉમેદવાર પણ સારો હોય, એટલે જીત નિશ્ચિત બનતી હોય છે.
બિલકુલ, તો ભરતસિંહ ડાભીને હાલ પાટણ લોકસભા પરથી ટિકિટ આપી છે. હવે જોવાનું રહેશે કે જે કોંગ્રેસ પક્ષ છે તે કયો ઉમેદવાર જાહેર કરશે, શું જનતાનો નિર્ણાયક રહેશે. કેમેરા પર્સન પરેશ રાઠોડ સાથે વિપિન પ્રજાપતિ, Gujarat Tak, Patan.